અજોડ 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 હશે બીજી વાર. કોણ લાવ્યું તું? બોટલ કોણ લાવ્યું તું? નથી લાવેલા તમે? હે?
આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ કેટલાક લોકો કાયદાને હાથમાં લઈ બેસતા હોય છે, જાહેરમાં daru party કરતા હોય છે, કાયદાને કંઈક સમજતા ન હોય તેવી સ્થિતિનું નિર્માણ પણ થતું હોય છે. ત્યારબાદ પોલીસ છે તે આરોપીઓને કાયદાનું ભાન કરાવે છે ને નિશાન ઠેકાણે લાવતી હોય છે. Ahmedabad ના એસજી હાઈવે ખાતેનો એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જેમાં જાહેરમાં કેટલાક લોકો daru party કરી રહ્યા હતા. હવે તેઓ માફી માંગતા નજરે પડ્યા છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગત. શું તમે શોપ લેવાનું વિચારી રહ્યા છો? તો શું તમે Ahmedabad માં શોપ શોધવા માટે આમ તેમ ફરી રહ્યા છો? તો આજે ચિંતા મૂકી દો. Ahmedabad ના પોશ વિસ્તાર પાલડી ભટ્ટા ખાતે વજ્ર પ્લાઝામાં પ્રથમ માળે 156 સ્ક્વેર ફૂટની શોપ છે તે વેચવાની છે, જેની અંદાજિત કિંમત 35 લાખ રૂપિયા છે. એટલે તમે વહેલા તે પહેલાંના ધોરણે જલ્દી જ સંપર્ક કરો. આ એક સુવર્ણ તક છે, તે જે ખરીદનારો છે તેમના માટે છે. આ નીચે આપેલા નંબર ઉપર આજે જ તમે સંપર્ક કરીને તાત્કાલિક આ જે શોપ છે તેના વિશે વધુ માહિતી મેળવો અને આ તક ઝડપી લો. નમસ્કાર દર્શક મિત્રો, skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. તો ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ કેટલાક લોકો હાલ સોશિયલ મીડિયાના જમાનામાં ખાસ કરીને યુવાનો નશાખોરી તરફ વળી રહ્યા છે અને તેના વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરીને હલકી પ્રસિદ્ધિ પણ મેળવી રહ્યા છે. Ahmedabad ના એસજી હાઈવે ખાતેનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે, જે વાયરલ વિડીયોમાં કેટલાક નબીરાઓ જાણે કે કાયદા વ્યવસ્થા જેવું કંઈ છે જ નહીં, ગુજરાતમાં દારૂમાંથી છુટ્ટી મળી ગઈ છે તે પ્રકારે વર્તી રહ્યા છે. એક 5-6 જણાનું ટોળું છે તે આરામથી જાહેર રોડ ઉપર બેસીને દારૂ પીતો જોવા મળ્યો છે, જાણે કે તેમને સ્પેશિયલ પોલીસ દ્વારા પરવાનો આપ્યો હોય તેવી સ્થિતિ ત્યાં જોવા મળી હતી. જોકે આ સમગ્ર ઘટના આટલેથી ન અટકી. આ નબીરાઓનો વિડીયો છે તે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો અને એવું પણ કહેવાય રહ્યું છે કે આમાંથી કેટલાક લોકોએ આ વિડીયો બનાવ્યો હશે ને વાયરલ પણ કર્યો હશે. બસ આ ઘટના બન્યા બાદ આ ઘટના પોલીસના ધ્યાને ચડી અને ત્યારે આ નશામાં ધૂત બનેલા નબીરાઓ છે તેમને કાયદાનું ભાન કરાવવાનું કામ પોલીસ દ્વારા કરવામાં આવ્યું. આ વાયરલ વિડીયો થયા બાદ Ahmedabad ના એસજી હાઈવે પોસ્ટ વિસ્તારનો આ વિડીયો તેમજ આ નબીરાઓ જે દારૂ પી રહ્યા હતા જાહેરમાં તે મામલે પોલીસે મોટી કાર્યવાહી કરી છે. જે વાયરલ વિડીયોના આધારે દારૂ પાર્ટીમાં દેખાતા લોકો છે તેમને કાયદાનું ભાન કરાવ્યું છે. તેમની સામે પ્રોહિબિશન તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી પણ કરી છે, તેમને માફી પણ મંગાવી છે. પહેલાં તો આ વિડીયો સામે આવ્યો છે, આપ આ વિડીયો જોઈ લો.
અજોડ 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 હશે બીજી વાર.
કોણ લાવ્યું તું બોટલ? કોણ લાવ્યું તું? ક્યાંથી લાવેલા તમે? હે?
આજરોજ વહેલી સવારના સોશિયલ મીડિયાના માધ્યમથી એક દારૂ પીતા મહેફિલના કેટલાક ઇસમો કરતાનો વિડીયો ધ્યાન ઉપર આવેલો. એ વિડીયો આધારે અમે અમારી અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરેલી. એ દરમિયાનમાં કુલ સાતેક વ્યક્તિઓની એમાંથી ઓળખ કરેલી અને આ વિડીયો જેને પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર જે અપલોડ કરેલો એ સાગર પીતાંબર પરમાર કરીને એની ઓળખ થયેલી અને એની સાથે પિયુષ મકવાણા, પ્રકાશભાઈ મકવાણા, મયુર મકવાણા, મયંક મકવાણા, નટવર સોલંકી અને અમિત ડાભી કરીને સાતેક વ્યક્તિઓ ભેગા મળીને આ વિડીયો બનાવેલો અને આ તમામ વ્યક્તિઓ વિરુદ્ધમાં પ્રોહિબિશન એક્ટ, જીપી એક્ટ અને બીએનએસ એક્ટ મુજબની એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરી અને એમને અટકાયત કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે.
સાહેબ, અત્યારે
હાલમાં અમિતસિંહ ડાભી કરીને એક વ્યક્તિ અમારા અટકાયતમાં છે અને બાકીના જે વ્યક્તિઓ છે એમની તપાસ ચાલુ છે.
કયા સંજોગોમાં આ લોકો ભેગા થયા હતા? ભેગા થવાનું કારણ શું હતું અને જે સાતે લોકો છે એમાંથી કેટલાનો ગુનાહિત ઇતિહાસ છે?
ગઈ તારીખ 7ના રાતે 1:30થી 2 વાગ્યા દરમિયાનમાં આ લોકો ઇસ્કોન ચાર રસ્તા નજીક નાસ્તો કરવા માટે ભેગા થયેલા અને એ દરમિયાનમાં આ લોકોએ મહેફિલ કરેલી અને એનો વિડીયો બનાવેલો. આ જે 7 આરોપીઓની જે ઓળખ થઈ છે એમાં જે સાગર પીતાંબર પરમાર વિરુદ્ધમાં સેટેલાઇટ, બોડકદેવ, રાણીપ, વસ્ત્રાપુર જેવા અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ દાખલ થયેલા છે અને પિયુષ મકવાણા વિરુદ્ધમાં એક થાનગઢ, સુરેન્દ્રનગર અને સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધમાં ગુના દાખલ થયેલાનું હાલ સુધી જાણવા મળેલું છે.
સાહેબ, જે યુવક પકડાયો છે એની પૂછપરછમાં સામે આવ્યું કે શા માટે આ લોકોએ દારૂ મહેફિલ યોજી હતી?
એ લોકો હાલ એવું જણાવે છે કે અમે નાસ્તો કરવા ભેગા થયેલા અને સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આ પ્રકારનો એમને વિડીયો બનાવેલો અને એને સોશિયલ મીડિયામાં અપલોડ કરેલો.
દારૂ સાહેબ કોણ લાવ્યું હતું, ક્યાંથી લાવ્યું હતું, કોની પાસેથી લાવ્યું હતું એ બાબતે?
હા, દારૂ લાવનારની હજુ એમના બાકીના આરોપીઓ મળશે એટલે એમની પૂછપરછમાં એ હજુ ક્લિયર કરવાનું બાકી.
ઓકે.
હાલ આપે આ વિડીયો જોયો કે ત્યાં હાલ જે લોકો રાત્રે દારૂ પાર્ટીની મોજ માણી રહ્યા હતા, તેમની શબ્દોમાં તેમની ભાષામાં વાત કરીએ તો તેમને સવારે કાયદાનું ભાન થયું, તેમને નશો ઉતર્યો ત્યારે પોલીસે તેમને ભાન કરાયું કે તમે એ દારૂબંધીવાળા ગુજરાતમાં જ રહો છો કે જ્યાં દારૂ પર સંપૂર્ણ પ્રતિબંધ છે, પરંતુ આ લોકો છે તે ભાનમાં ના હોય કે પછી તેઓ આ રાજસ્થાન, મધ્યપ્રદેશ એવા રાજ્ય સમજી બેઠા છે કે ત્યાં દારૂબંધીમાંથી છૂટી છે, એટલે જાહેરમાં તેઓ દારૂ પી રહ્યા હતા અને હવે તેમની શાન પોલીસે ઠેકાણે લાવી છે અને તેમની સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે. દર્શક મિત્રો, skynet Media ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.